ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એ 1 માર્ચ 1960, બી 1 એપ્રિલ 1960, સી 1 મે 1960, ડી 1 જૂન 1960. સાચો જવાબ છે સી 1 મે 1960. કયા રાજ્યમાંથી ગુજરાતનું વિભાજન કરવામાં આવ્યું હતું? A Maharashtra, B Madhya Pradesh, C Bombay, D Brihan Mumbai. સાચો જવાબ છે ડી બૃહદ મુંબઈ. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કયા મહાનુભાવ દ્વારા કરવામાં આવ્યું હતું? A Ravishankar Raval, B Ravishankar Maharaj, C Sardar Patel, D Rajendra Prasad. સાચો જવાબ છે ડી રવિશંકર મહારાજ. ગુજરાત રાજ્યનું પ્રથમ પાટનગર કયું હતું? A Patan, B Ahmedabad, C Gandhinagar, D Surat. સાચો જવાબ છે ડી અમદાવાદ. ગાંધીનગર ગુજરાતનું પાટનગર ક્યારથી બનેલું છે? એ 11 ફેબ્રુઆરી 1973, બી 11 ફેબ્રુઆરી 1975, સી 11 ફેબ્રુઆરી 1971, ડી 11 ફેબ્રુઆરી 1977. સાચો જવાબ છે સી 11 ફેબ્રુઆરી 1971.
ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાતનું તાજેતરનું સ્થાન કેટલામું છે? એ 6, બી 8, સી 5, ડી 10. સાચો જવાબ છે સી 5. વસ્તીની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાતનું તાજેતરનું સ્થાન કેટલામું છે? એ 7, બી 11, સી 9, ડી 8. સાચો જવાબ છે સી 9. ગુજરાતની મુખ્ય અથવા તો રાજ્ય ભાષા કઈ છે? A English, B Hindi, C Gujarati, D Marathi. સાચો જવાબ છે સી ગુજરાતી. ગુજરાતનું રાજ્યગીત કયું છે? એ ધન્ય હો પુણ્ય પ્રદેશ, બી જય જય ગરવી ગુજરાત, સી ગુજરાત મોરી મોરી રે, ડી ધન્ય ગીરા ગુજરાતી. સાચો જવાબ છે બી જય જય ગરવી ગુજરાત. ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? એ સિંહ, બી વાઘ, સી ચિત્તો, ડી દીપડો. સાચો જવાબ છે એ સિંહ.